ધનતેરસ પર શનિની છાયા, ભૂલથી પણ ઘરે ન લાવો આ 6 અશુભ વસ્તુઓ. મિત્રો, દિવાળીની શરૂઆત ધનતેરસથી થાય છે, જેને ધન ત્રયોદશી પણ કહેવામાં આવે છે. આ પર્વ ધન, આરોગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ વર્ષે ધનતેરસનો શુભ પર્વ 18 ઓક્ટોબર 2025 શનિવારે ઉજવવામાં આવશે. પરંપરા મુજબ આ દિવસે નવી વસ્તુઓ ખરીદવી અત્યંત શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ધનતેરસ પર ખરીદેલી વસ્તુમાં 13 ગણી વૃદ્ધિ થાય છે. મિત્રો, ધ્યાન આપવા જેવી બાબત એ છે કે આ વખતે ધનતેરસ શનિવારે આવે છે, જે શનિદેવનો દિવસ માનવામાં આવે છે. પરંતુ આ વખતે ધનતેરસનો શનિવારે આવવો એક વિશેષ સંયોગ લઈને આવ્યો છે. શનિવારનો દિવસ ન્યાયના દેવતા શનિદેવને સમર્પિત હોય છે. તેથી આ વખતે ખરીદી કરતી વખતે કેટલીક ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ શનિવારે કેટલીક વસ્તુઓ ઘરે લાવવાથી બચવું જોઈએ, નહીં તો શનિની પ્રતિકૂળ દૃષ્ટિ પડી શકે છે. પરંતુ આ વખતે શનિવારને ધ્યાનમાં રાખીને ધનતેરસ પર કેટલીક ખાસ વસ્તુઓની ખરીદી બિલકુલ ન કરવી. તો ચાલો જાણીએ આ શનિ ધનતેરસ સંયોગમાં કઈ વસ્તુઓની ખરીદીથી બચવું જોઈએ અને શું ખરીદવું શુભ રહેશે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેર મહારાજનો આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે, તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા, જય કુબેર મહારાજ લખીને તમારી હાજરી નોંધાવો. નંબર 1, રાઈનું તેલ. જ્યોતિષ શાસ્ત્ર મુજબ રાઈનું તેલ પણ શનિદેવને અત્યંત પ્રિય છે. આપણે બધા જાણીએ છીએ કે દર શનિવારે લોકો શનિ મંદિરોમાં જઈને શનિદેવને રાઈનું તેલ અર્પણ કરે છે. આ તેલ શનિદેવ સાથે સંબંધિત છે, તેથી શનિવારે રાઈના તેલની ખરીદી શુભ માનવામાં આવતી નથી. ધનતેરસના દિવસે દીવો પ્રગટાવવો અને પૂજન કરવું હોય છે, જે માટે તેલની જરૂર પડે છે. જ્યોતિષ વિદ્વાનોનું માનવું છે કે જો તમને રાઈના તેલની જરૂર હોય તો તેને એક દિવસ પહેલા એટલે કે શુક્રવારે જ ખરીદી લેવું. નંબર 2, લોખંડ અને સ્ટીલની વસ્તુઓ. જ્યોતિષ શાસ્ત્રમાં લોખંડને સીધું શનિદેવ સાથે જોડીને જોવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ મુજબ શનિવારે લોખંડની ખરીદી કરવી નિષિદ્ધ માનવામાં આવે છે, કારણ કે આ વખતે ધનતેરસ પણ શનિવારે છે. તેથી આ દિવસે લોખંડની કોઈપણ વસ્તુ ઘરે ન લાવવી જોઈએ. ઘણીવાર એવું જોવાય છે કે લોકો લોખંડથી બચવા માટે તેની જગ્યાએ સ્ટીલના વાસણો ખરીદી લે છે, પરંતુ તમને જણાવી દઈએ કે સ્ટીલ પણ લોખંડનું જ એક મિશ્ર ધાતુ છે.
તેથી જ્યોતિષ શાસ્ત્ર મુજબ ધનતેરસ પર સ્ટીલના વાસણો ખરીદવાથી પણ બચવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં નકારાત્મકતા આવી શકે છે અને લક્ષ્મીજી રૂઠી શકે છે. નંબર 3, ચામડાનો સામાન. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ચામડાનો સામાન જેમ કે પર્સ, બેલ્ટ, જૂતા કે બેગને પણ ધનતેરસના દિવસે ઘરે લાવવું અશુભ માનવામાં આવે છે. તેની પાછળનું ધાર્મિક કારણ એ છે કે ચામડું પ્રાણીઓની ચામડીમાંથી બને છે. હિન્દુ ધર્મમાં પવિત્ર તહેવારો પર તેનો ઉપયોગ કરવો કે ઘરે લાવવું શુદ્ધ માનવામાં આવતું નથી. ધનતેરસ એક અત્યંત પવિત્ર અને શુદ્ધ તહેવાર છે. તેથી આ દિવસે આવી વસ્તુઓની ખરીદીથી બચવું જોઈએ જે અપવિત્ર માનવામાં આવે છે. નંબર 4, કાળા રંગની વસ્તુઓ. જ્યોતિષ શાસ્ત્રમાં કાળો રંગ પણ શનિ સાથે જોડાયેલો માનવામાં આવે છે અને તેને ઘણીવાર નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. ધનતેરસનો તહેવાર સુખ, સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક છે. આ પવિત્ર અવસર પર કાળા રંગની કોઈપણ વસ્તુ જેમ કે કપડાં, સજાવટનો સામાન કે અન્ય કોઈ વસ્તુ ઘરે લાવવાથી બચવું જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર મુજબ એવું માનવામાં આવે છે કે કાળો રંગ શુભ અવસરો પર ઘરે લાવવાથી નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આ અપશુકન બની શકે છે. આ ઉપરાંત ધનતેરસના દિવસે કાળી ઉડદની દાળ ખરીદવી અશુભ માનવામાં આવે છે, કારણ કે આ દાળ શનિદેવને પ્રિય છે અને તેમને ચઢાવવામાં આવે છે. તેથી આવું કરવાથી તમારા પર દેવું વધી શકે છે. નંબર 5, ખાલી વાસણો. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ધનતેરસ પર નવા વાસણો ખરીદવાની પરંપરા છે. જો તમે કોઈ નવું વાસણ જેમ કે કળશ, સુરાઈ કે અન્ય કોઈ પાત્ર ખરીદો છો, તો હંમેશા એક બાબતનું ધ્યાન રાખો કે તેને ક્યારેય ખાલી ઘરે ન લાવો. આને અશુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે ધનતેરસ પર ખરીદેલું વાસણ સમૃદ્ધિ અને અન્નપૂર્ણાનું પ્રતીક હોય છે અને ખાલી વાસણ ઘરે લાવવું ખાલીપણું દર્શાવે છે. તેથી વાસણને ઘરે લાવતી વખતે તેમાં કેટલીક શુભ સામગ્રી જેમ કે ધાણા, ચોખાના દાણા, પાણી કે કોઈ મીઠી વસ્તુ ભરીને જ લાવો. આવું કરવાથી ઘરમાં બરકત આવે છે અને શુભ માનવામાં આવે છે. નંબર 6, નોકદાર વસ્તુઓ ન ખરીદો. મિત્રો, છરી, કાતર કે સોય જેવી નોકદાર વસ્તુઓ ધનતેરસ પર ખરીદવી અશુભ માનવામાં આવે છે. ખાસ કરીને શનિની છાયામાં આ સાધનો અલગાવ અને કળેશનું પ્રતીક છે, જે સંબંધો કે પારિવારિક સૌહાર્દમાં સંભવિત તિરાડનું પ્રતીક છે.
જો તમારે વ્યવહારિક કારણોસર આ વસ્તુઓ ખરીદવી જ પડે તો તેને ધનતેરસના એક દિવસ પહેલા ખરીદી લો અને તહેવાર પૂરો થાય ત્યાં સુધી તેનો ઉપયોગ ન કરો. નંબર 7, ઉધાર ન લો કે ન આપો. જ્યોતિષીઓ 2025ના ધનતેરસ પર ઉધાર લેવા કે આપવાથી સખત મનાઈ કરે છે, કારણ કે આ દિવસ શનિ દ્વારા શાસિત છે. તેથી નાણાકીય વ્યવહારો લાંબા ગાળાની ગેરસમજ કે દેવાનું કારણ બની શકે છે. જો તમારે ચૂકવણી કરવી જ હોય તો ધનતેરસ પહેલા કરી લો, તેના બદલે દાનપુણ્ય પર ધ્યાન આપો, કારણ કે એવું માનવામાં આવે છે કે આ કાર્ય શનિને પ્રસન્ન કરે છે અને ધનધાન્યને આકર્ષે છે. ચાલો મિત્રો, હવે જાણીએ ધનતેરસ પર કઈ વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે. નંબર 1, ધનતેરસ પર સૂકા કે ખડા ધાણા ખરીદવા ખૂબ શુભ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે સૂકા ધાણા ખરીદીને તેને માતા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આનાથી સાધકને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મીને ધાણા અર્પણ કર્યા પછી તમે તેને બીજા દિવસે ધનના સ્થાને કે તમારી તિજોરીમાં રાખી શકો છો. આવું કરવાથી સાધક માટે ધનલાભના યોગ બનવા લાગે છે. નંબર 2, ધનતેરસના દિવસે મીઠું ખરીદવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. ધનતેરસ પર પીસેલું સિંધવ મીઠું ખરીદવું વધુ શુભ માનવામાં આવે છે. આનાથી સુખ સમૃદ્ધિના યોગ બને છે. સાથે જ તમે નકારાત્મક ઉર્જાથી મુક્તિ માટે તેનાથી કેટલાક ઉપાયો પણ કરી શકો છો. આ માટે સિંધવ મીઠાને લાલ કપડામાં બાંધીને તેને મુખ્ય દ્વાર પર પૂર્વ દિશામાં બાંધી દો. ધનતેરસના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી. નંબર 3, ધનતેરસના દિવસે તમારી ક્ષમતા મુજબ સોનું કે ચાંદીની બનેલી વસ્તુઓ જરૂર ખરીદો. એવું માનવામાં આવે છે કે આનાથી સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. આ સાથે જ તમે ધનતેરસના દિવસે હળદર અને ચોખાને પીસીને તેની પેસ્ટથી તમારા મુખ્ય દ્વાર પરનું ચિહ્ન પણ બનાવી શકો છો. આનાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત ભગવાન કુબેર અને માતા લક્ષ્મીની પ્રતિમા લાવવી શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ આ ઉપાય કરવાથી ઘરમાં લક્ષ્મીનું આગમન થાય છે. સાથે જ દેવીની કૃપાથી જીવન ખુશહાલ રહે છે. બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. નંબર 4, જો તમે જીવનમાં ખુશીઓનું આગમન ઈચ્છો છો તો ધનતેરસના દિવસે પીળી કોડી ઘરે લાવો. આ ઉપાય કરવાથી ધનથી તિજોરી ક્યારેય ખાલી નથી રહેતી અને સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. આ ઉપરાંત ધનતેરસના દિવસે પિત્તળના વાસણો ઘરે લાવવા જોઈએ, તેનું ખાસ મહત્વ છે. માન્યતા છે કે જે કોઈ આ દિવસે પિત્તળના વાસણો ઘરે લાવે છે તેના ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે, સાથે જ અટકેલા કામ પૂર્ણ થાય છે. નંબર 5, માછલીઓને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ઘરમાં એક્વેરિયમ રાખવું અને તેમાં સોનેરી કે રંગીન માછલીઓની જોડી રાખવી અત્યંત શુભ હોય છે. ખાસ કરીને બે માછલીઓની જોડી પ્રેમ, સંતુલન અને ધનસંપત્તિનું સૂચક હોય છે. આ ઉપાય માત્ર ઘરને સજાવટી રૂપ જ નથી આપતો, પરંતુ સકારાત્મકતા પણ લાવે છે. નંબર 6, તુલસીનો છોડ માત્ર ધાર્મિક રૂપે જ મહત્વપૂર્ણ નથી, પરંતુ તે આરોગ્ય અને વાતાવરણને પણ શુદ્ધ કરે છે. તુલસીને રોજ પાણી આપવું અને તેની પૂજા કરવી ઘરને રોગો અને નકારાત્મક શક્તિઓથી બચાવે છે. આ ઉપરાંત પીપળ, શમી અને મની પ્લાન્ટ જેવા છોડ પણ શુભ માનવામાં આવે છે. આ છોડ ઘરમાં હરિયાળી અને સકારાત્મકતા જાળવી રાખે છે. નંબર 7, ધનતેરસ પર ઝાડુ ખરીદવું પણ શુભ માનવામાં આવે છે. તે માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે ખરીદેલું ઝાડુ ઘરમાંથી દરિદ્રતા અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ધ્યાન રાખો કે નવા ઝાડુનો ઉપયોગ તે જ દિવસે ન કરો, પરંતુ તેને સાફ જગ્યાએ સંભાળીને રાખો. આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડિયોનો ઉદ્દેશ ફક્ત તમને બહેતર સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. માતા લક્ષ્મી તમારા પર હંમેશા પોતાની કૃપા જાળવી રાખે. જય શ્રી હરિકૃષ્ણ, જય માતા લક્ષ્મી.